તો ચલો, હું તમને આગળ આખી આલ્બમમાં અમારી જે બેસ્ટ મેમરીઝ હોય એ હું બતાવું.
અને આ દાંડિયા રાસની રાતનો.
અને મમ્મી અને મિતે મેચિંગ કર્યું હતું દાંડિયા રાસની રાતે.
એમ મમ્મી જોડ ના કરે.
કરે જ ને.
તો પછી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આજે મારી અને મિતની વેડિંગ એનિવર્સરી છે. તો Mit, happy wedding anniversary.
Happy wedding anniversary.
Thank you. Good morning.
Thank you. Good morning.
Good morning mummy, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શિયાળામાં મોર્નિંગ થાય ને એટલે ઊંઘ આવે.
એવું હોય, એવું હોય.
શિયાળાની ગુડ મોર્નિંગમાં ઊંઘ બહુ આવે.
અને અહીંયા મિત સવાર સવારમાં ફાફડા લઈ આવ્યા છે, તો ચલો આપણે ફાફડા કાઢીએ, પછી આગળ મળીએ ફાફડા કાઢી. બા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ચલો, ફાફડા મિત કાઢે છે અહીંયા, પછી મળીએ. તો ગાઈઝ, આજે મારી મિતની એનિવર્સરી છે, તો અમારા લગ્નને આજે 4 વર્ષ પૂરા થયા છે અને પાંચમા વર્ષમાં અમે સફળતાથી આગળ જઈ રહ્યા છીએ. તો બસ મંદિરે દર્શન કરવા આવ્યા હતા અને અમે જે મંદિરે દર્શન કરવા આવ્યા છીએ ને, એ મંદિર ગુજરાતનું બિગેસ્ટ રામજી મંદિર છે. તો સૌથી મોટું અયોધ્યા ધામ કરીને બનાવ્યું છે મંદિર. તો ત્યાં દર્શન કરવા આવી ગયા હતા, તો બતાવું તમને આગળ મંદિર.
અને ગાઈઝ, અત્યારે જો કિશુની ફેવરેટ પ્લેસ ઉપર ફેવરેટ વસ્તુ ખાવા માટે આવ્યા છીએ.
ઇડલી સાંભાર,
શું શું છે તારી ફેવરેટ વસ્તુ?
ઇડલી સાંભાર મને બહુ ભાવે.
ઇડલી ને સાંભાર. કિશુને બહુ ભાવે અને સ્પેશિયલી અહીંયાનો નહીં. હા,
તો ગાઈસ, અત્યારે અમે લોકો બપોર તો છે ને અમે લોકો ડાયરેક્ટ, તમે જોયું તું, ઇડલી સંભાર ખાધો હતો અને ઇડલી સંભાર ખાઈને સૂઈ ગયા હતા નહીં, સૂઈ ગયા હતા અમે લોકો.
ઘોંટી ગયા હતા, ઘોંટી.
બીજું કાંઈ કર્યું નહીં, અમે લોકો ક્યાંય ગયા નહીં.
અહીંયા ઊભી રહીને લઈ લે.
અમે લોકો બીજે ક્યાંય ગયા નહોતા, કેમ કે હજી અમારે આગળ ટ્રીપમાં જવાનું છે. એ કહીશું નહીં ક્યાં જવાના છીએ,
ના ના, એ કહેવાય તો નહીં જ.
પછી કહીશું થોડા ટાઈમ પછી. તો બસ અત્યારે અંદર જઈએ છીએ, પછી આગળ મળીએ. અને રિવરફ્રન્ટ પર આવ્યા છીએ તો આગળનો વ્યૂ બતાવું તમને. વ્હાઈટ હે ઓર મેં થોડી બ્લેક હું, બસ ઇતના હી ફરક હે.
પણ આ લોકો વ્હાઈટ જ હોય બધા.
और इधर हमको
હા, તો લઈ લેવાના, બહુ બધા ગમી જાય તો.
જો હું એક બતાવું ભાઈ.
બપોરની થઈ ગઈ છે રાત,
બપોર નહીં, હવે આવ્યા હતા જ આપણે 6 વાગે.
એટલે જ કહેવાય સાંજની થઈ ગઈ છે રાત. ત્યારે કિશુનું એક જાકેટ એને મળ્યું છે. આ આખે આખું બધે ફરી વળ્યા, બધાને ફોન કરી દીધા, બધાને બધું કરી લીધું, પૂછી લીધું, પછી છેલ્લે મળ્યું છે. નહીં,
કેપ વાળું લેવું હતું પણ કેપ વાળું ન મળ્યું મને.
કંઈ વાંધો નહીં, આવું તો મળ્યું.
એટલે પછી મેં આ લઈ લીધું. કેવું લાગે છે?
અને હવે મસ્ત લાગે છે.
બસ હવે આપણે
અને હવે આપણે આને બાય બાય કહી દઈએ, કારણ કે કિશુએ આખા બધા સ્ટોલ ફર્યા.
ના, હવે હાવ ખોટું ન બોલો, કાંઈ બધા નથી ફરી, બધા સ્ટોલ નથી ફરી, પણ ગાઈઝ મને ગમવું જોઈએ ને ક્યાંય. લે ગમે તો હું લઈ લઉં કે નહીં?
ક્યાં આયા આપણે કીશું?
વિજય મામા સેન્ડવિચ ખાવા લેવા હતા ને ત્યાં આવ્યા આજે સેન્ડવિચ ખાવા.
સારી હતી નહીં?
સેન્ડવિચ સારી હતી, ગાર્લિક બ્રેડ મસ્ત હતી, એટલે ગાર્લિક બ્રેડ ખાવા આવ્યા.
હા, અને તારી ફ્લેશ લાઇટ ચાલુ થઈ ગઈ.
ચાર્જિંગ 2% જ છે.
અને ગાઈઝ જો અત્યારે અમે ખાવા આવી ગયા છીએ. અને જો અત્યારે શું આવ્યું કીશું?
ગાર્લિક બ્રેડ
મસ્ત હોય છે ને અહીંયાની ગાર્લિક બ્રેડ, જોરદાર એકદમ.
જોરદાર.
અને જો અત્યારે શું આવ્યું કીશું?
ગાર્લિક બ્રેડ
મસ્ત હોય છે ને અહીંયાની ગાર્લિક બ્રેડ, જોરદાર એકદમ.
જોરદાર. જેને ભાવતી હોય ને એને ગાર્લિક બ્રેડ બધે ભાવે જ, કોક જ જગ્યાએ નો ભાવે, બાકી જેને ભાવતી હોય ને એને તો ભાવે જ. મસ્ત છે.
મસ્ત છે ને? તો ખાવા માંડો ચલો. અને ગાઈઝ જો અત્યારે અમે આયા હતા શોપિંગ કરવા માટે, પણ કીશુએ કંઈ લીધું નહીં ખાસ.
અને મિતની શોપિંગ હતી જ ન, મિતે વ્લોગ જ ન લીધો. એવું થોડું ચાલે?
હા
મારું આ લીધું તો વ્લોગ લીધો, મિતે લીધી વસ્તુ તો એનો વ્લોગ ન લીધો.
હા, મેં બે ટી શર્ટ લીધી. હવે બે ટી શર્ટમાં શું બતાવું યાર?
બે લીધી કે ત્રણ લીધી, ગમે એટલી લીધી, પણ વ્લોગ ન લીધો.
તો પછી
મારું આ લીધું તરત વ્લોગ લઈ લીધો. કિસુએ જેકેટ લેવામાં આટલી વાર કરી, અમે અહીંયા અડધી પોણી કલાકથી આવ્યા છીએ એના બે ટી શર્ટ લેવામાં. એ તે 300-400 રૂપિયાની ટી શર્ટમાં, 400 રૂપિયાની ટી શર્ટમાં અડધી કલાક કલાક કરી.
તો એ તો નાઇટ ડ્રેસમાં પહેરવા એટલી જ હોય, 400 રૂપિયાની જ હોય.
આપણે નાઇટ ડ્રેસ બોલો, નાઇટ ડ્રેસની ટી શર્ટમાં એણે 400 અરે કલાક કરી, તો હવે રનિંગની ટી શર્ટમાં તો કેટલી વાર લાગે.
જો રાત્રે છે ને સૂઈ જઈએ, પછી સપનું આવે, સપનામાં ક્યાંક જઈએ, કોક જોઈ જાય તો કેવું કે આ જો ક્રિષ્નાના હસબન્ડ કેવો ફરે.
ઓ
સપનામાં કોક જોવે તો માણસ વ્યવસ્થિત હોવો જોઈએ કે નહીં? હું તો રાત્રે વાળ ઓરીને ઊંઘું કે સપનામાં ક્યાંક બહાર જવું ને તો વ્યવસ્થિત વાળ હોય મારા.
સારું,
ચલો હવે મળીએ, ઘરે જઈએ હવે.
ચલો
તો ઘરે જઈએ અને મળીએ હવે.
ગાઈઝ, જો અત્યારે આપણે લોકો આવી ગયા છીએ ફરીને, એટલે ફરવા તો નહોતા ગયા પણ રિવરફ્રન્ટ પર ગયા હતા, સ્વેટરને એવું લેવા લઈને આવી ગયા, નાસ્તો કરીને અને ઘરે પહોંચી ગયા. હું તો ફ્રેશ થઈ ગઈ ને મીત આવ્યા છે. અને અત્યારે આપણે કાઢ્યો છે આપણો આલ્બમ. તો ચલે હું તમને આગળ આખી આલ્બમમાં અમારી જે બેસ્ટ મેમરીઝ હોય એ હું બતાવું. 17/1/2022. મારા ફેસ પર સ્માઇલ ઓછી હશે, કેમ કે છે ને મને રોજ આવતું હતું. જો મારી આંખો ઝીણી ઝીણી, રોજ આવતું હતું, બહુ રોઈ હતી હું.
હું શું કરવા આવતું હતું?
કેમ કે હું મારું ઘર છોડીને અહીંયા આવતી હતી એટલે. સ્ટોપ કરી દો. ગાઈઝ, આ છે અમારો પીઠીનો લુક, યલો યલો. આને વચ્ચે આ નતું મૂકવાનું.
અને આ દાંડિયા રાસની રાતનો.
અને મમ્મી અને મિતે મેચિંગ કર્યું હતું દાંડિયા રાસની રાતે.
કે મમ્મી જોડ ના કરે.
કરાય જ ને, એટલે જ તો આપણી એન્ટ્રી બહુ
તો ભાઈ એન્ટ્રી હતી બુલેટમાં, મારી એન્ટ્રી હતી.
પણ મિતને અમે બુલેટમાંથી ઉતારીને જીપમાં બેહાડી દીધા હતા, કિડનેપ કરી લીધા હતા.
હા, બુલેટમાં પણ કિડનેપ, કિશુએ મને કિડનેપ કરી લીધો હતો અત્યારે અહીંયા રાત્રે. અને
નકર બુલેટમાં આવવાના હતા મિત.
વચ્ચે કિશુ ગરબા ગાય છે અને આજુબાજુ બંને બાજુ મીત છે.
ફર ફર જ કરતા હતા ગોળ ગોળ.
હા, એટલો સ્પીડમાં ફરતો હતો ને કે ફોટામાં બે વાર આવી ગયો. અને આ જાન લઈને ગયા હતા ત્યારનો. અમે બંને જોડે એક જ ગામમાં હતા એટલે જોડે જોડે જ ફોટા છે બધા.
હતું બધું અલગ અલગ બે જગ્યાએ, પણ ફોટા જોડે છે.
કારણ કે અમારે ચાલતા જવાય એવું હતું,
નજીક નજીક હતા અમે.
2 મિનિટમાં આના ત્યાં પહોંચી જવું. અને આ ઘોડી આપણે બોલાઈ નથી. આ ઘોડી પર મને બીક લાગતી હતી એટલે ઘોડી બુક કરાઈ નથી, પણ ઘોડી અમારે ખેતરના ટોયાપણવાળા ભાઈ લઈને આવ્યા કે ના, બેસવાનું જ છે ફરજિયાત એમ, કે મારી ઘોડીમાં જ તારી જાન જશે, એટલે પછી લેવી પડી.
હા તો.
શું મને લેવા આવી હતી ત્યાં રસ્તામાં.
ત્યાં એકલા નો આવ્યા, ન્યાય મારે લેવા જવા પડ્યા. બોલો,
જો આ અહીંયા હસ્તમેળાપ, હસ્તમેળાપ તો નહીં પણ બહાર લેવા આવે ફૂલ લઈને.
ફૂલ હાર પહેરાવે,
હાર તો અંદર આવીને પહેરાયો હતો, બહાર તું ખાલી આ પેલું હા ના હાર પહેરાવા જાય હતી નહીં.
હાર પહેરાવા જ આવી હતી ને. શું યાર,
અને અહીંયા છાપ બતાવે છે અને વિધિ ચાલુ છે.
છાપ બતાવે છે.
મારા સાસુ સસરા બેઠા છે વિધિમાં.
અને અહીંયા મારી એન્ટ્રી થઈ ગઈ છે.
અને આ મારા સુંદરો છે બધા,
સાડા
મારા શાળા.
એ જ છે, ત્રીજો આગળ નાનો એવો.
હા, ત્રીજો આર્યો છે.
આમાં બધામાં રોતું જ મોટું હશે, ક્યાંક જ હસતું હશે.
આ કિશુ તો રોવા જેવી જ થઈ ગઈ હતી, માંડ માંડ હસતી હતી, આ રોતી જ હતી.
રોવા જેવી નહીં, રોતી જ હતી. ફેરામાં તો રોતા જ છે. પરાણે કે સ્માઇલ કરો, સ્માઇલ કરો, પણ નહીં થતી તો કેમ નહીં સ્માઇલ કરવી?
ફોટોગ્રાફર તો કે જ ને બિચારા, એમના તો ધંધો લઈને બેઠા હતો, હવે સરખા ફોટા ના આવે તો.
આપણે ને આપણે ખગલાઈએ.
અને જો અહીંયા કિશુએ છે ને થોડુંક થોડુંક રોવાનું ચાલુ કરી દીધું હતું, મોઢું એવું થઈ ગયું હતું. અને જો અમે અત્યારે તૈયાર થઈ ગયા છીએ અને આ જવતલ ઓમે છે બધા ભાઈઓ. અને અહીંયા આ સોપારીએ પગ અડાડે ને એની વિધિ ચાલુ હતી, સપ્તપદી.
સપ્તપદી.
અહીંયા મેં મારી સાસુનો છેડો પકડી લીધો હતો.
અમારામાં એવી વિધિ હોય, છેડો પકડી લે એટલે પૈસા આપવા પડે.
અમારામાં આ વિધિ હોય, છેડો પકડી લે ને જમાઈ એટલે.
સાસુમાએ તરત પૈસા આપી દીધા હતા, જોયું?
હા
પણ લીધા નહોતા આ લોકો. એવું કંઈક હતું. મનુ દાદા ખીજાણા હતા, ખબર?
હા.
છોકરી આપી દીધી મને. હવે ફાઇનલી આ સિંદૂર પૂરવાનો સમય આવી ગયો છે. દો ચુટકી સિંદૂર કી કિંમત તુમ ક્યા?
માંડ માંડ કિશુ ના રોઈ ના રોઈ ના રોઈ કરી અને લગ્ન પૂરા થઈ ગયા અને લગ્નના બંધનમાં બંધાઈ ગયા. અહીંયા જો મામા મામી અને નકુલ, નકુલ કેવો લાગે અને અત્યારે કેવો લાગે, નાનો એવો.
નકુલિયો જો કેવો લાગે.
અને અત્યારે જો આ ફૂલ ફેમિલી, કિશુના મમ્મી પપ્પા.
મારા મમ્મી પપ્પા અને અમિતના મમ્મી પપ્પા.
અને અમારી પાસે બતાવવા માટે છે ને ખાલી આલ્બમ જ છે. આ કિશુના બા છે, કારણ કે અમારી કેસેટ છે ને.
આ કઝિન્સ છે અમારા બધા.
હા, આ બધા કઝિન્સ છે, મારા કઝિન્સ છે.
મિતના. ઓકે.
પછી આ મારા મમ્મી તરફના કઝિન્સ છે, પેલા હતા એ પપ્પા તરફના કઝિન્સ હતા.
અને ફાઇનલી મિતે લગ્ન પછી પહેલી વખત મને જમાડી હતી, બસ એ જ. પછી કે
હા, બાકી હવે અત્યારે હું નહીં ખવડાવતો. અને આ મારો એકલો તો ભાઈબંધ છે કે એ આવ્યો હતો લગ્નમાં.
એકલો તો ભાઈબંધ
બાકી ભાઈબંધોમાં બહુ કોઈ હતું નહીં ખાસ. બીજા હતા પણ એ બધા જતા રહ્યા હતા. આ રોકાયો હતો અને વહેલો આવ્યો હતો.
છેક સુધી રોકો.
ત્યારે પેલો મારો જે શાળો રહ્યો, મારાથી બી મોટો દેખાય છે, એ પેલા આવડો નાનો લાગતો હતો.
કેવો પતલો
આયુષ મસ્ત લાગે આમાં, અત્યારે કેવો થઈ ગયો મોટો થઈ.
ગલગોટિયો.
અને મારા પપ્પા અને કિશુના પપ્પા છે. મોઢું બી એવું થઈ ગયું છે. મને એવું છે કે કોઈ મરી જાય ને તો રોવું ના આવે, પણ છોકરીની જ્યારે વિદાય થતી હોય ને ત્યારે ખૂબ દુઃખ થાય. અને અત્યારે જો આ વિદાય થાય છે. અને પછી મંદિરમાં દર્શન કરવા ગયા અને ઘરે કિશુનું સામૈયું થયું. કિશુને લોટો ઉતાર્યો.
શું નહીં, તમારું બે નું થાય.
હા, બેનું થાય, મારું ને કિશુનું બંનેનું, પણ તું પહેલી વહેલી આવી એટલે તારું જ થયું કહેવાય ને યાર. કિશુની વિદાય થાય છે. મેં માંડ માંડ મારા આંસુડા રોક્યા હતા કિશુની વિદાય વખતે. મને રોવું આવતું હતું.
મિતે રોતો હતો.
હું પછી તો રોયો હતો, ગાડીમાં બેહીને તો હું બી રોયો હતો, પણ પહેલાં ના રોયો. મને એવું જ છે, અમારો પરિવાર છે.
આ મરણમાં જો મારા મોટા પપ્પા, મોટા મમ્મી, મોટા પપ્પાનો છોકરો, દીદી અને મમ્મી પપ્પા અને અમે, આટલો પરિવાર છે. આ દીદી સાસરે જતા રહ્યા એટલે હવે એ ન આવે. હવે આ ભાઈની વહુ આવે એટલે અમારો પરિવાર કમ્પ્લીટ. આમાં ખાલી બા નથી, બા બહાર જતા રહ્યા હતા
બા હું આવ્યો ને પહેલાં બહાર જતા રહ્યા હતા.
એટલે એમને કંઈક કામથી જવું પડ્યું હતું, ત્યાં ગયા હતા.
અને આ મમ્મીનું ફેમિલી છે આખું.
મોસાળ પક્ષ, મામા મામા ને મામા મામીજી એવું બધું છે
મારો મોસાળ પક્ષ છે. મારા નાના નાનાના દાદા, અરે નાનાના ભાઈઓ બધા જ છે.
બધા જ. હે આ એકચ્યુઅલી આ ફોટો અહીંયા આવે
અને જો અહીંયા અમે ફોટો પડાવવા ગયા હતા લગ્ન પહેલાં.
અને આ બેકગ્રાઉન્ડ એસ્થેટિક અમારું એમને જ આવી ગયું હતું.
ત્યાં મંદિર બને છે અત્યારે, ગેડિયાનું મંદિર ખેરવામાં આવે છે.
ગેડિયાના ઠાકર ધણી એટલે કે દ્વારકાવાળો અમારા ગામમાં આવે છે. ત્યાં મંદિર બનતું જ હતું હજુ, અને હજુ થોડુંક બને જ છે, બાકી છે કામ હજુ બી. અહીંયા આલ્બમ પૂરો થાય છે.
તો ગાઈઝ, જો અમારી ક્લિપ્સ તમને કેવી લાગી કોમેન્ટ કરજો. અને ઘણા બધાની કોમેન્ટ હતી કે અમારા લગ્નને કેટલા વરસ થયા છે, તો મિત પાસે જાણીએ આપણે કેટલા વરસ થયા. એને યાદ નહીં હોય.
4.
આજે બધાએ બહુ બધી વાર બોલી દીધું ને એટલે યાદ છે.
4 વર્ષ. ના ભાઈ, યાદ જ હોય ને યાર, એક એક દિવસ યાદ હે.
એક એક દિવસ આમ એવી રીતે કાઢ્યો છે ને કે યાદ છે એમ.
એવું નહીં હો.
નહીં નહીં, અમારે ગાઈસ લગ્નને 4 વર્ષ પૂરા થઈને પાંચમું વર્ષ અમારું લગ્નને સ્ટાર્ટ થઈ ગયું છે. અને આ 4 વર્ષ બહુ જ એટલે બહુ જ સ્પીડમાં નીકળ્યા છે. અમને 4 વર્ષમાં એમ થાય છે 4 વર્ષ જતા રહ્યા, અમે હજી મતલબ આમ કેટલું કામ અદલ બદલ થયું.
ના, એ આમાં કેવું છે,
મતલબ અમારી લાઈફ થોડીક છે ને આમ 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 થઈ છે. 4 વર્ષમાં ઘણું બધું બદલાણું છે. અને આની અમારા મેરેજની સ્ટોરી હું કહીશ હવે. જો અમારા લોકોને કદાચ મતલબ બહાર જવાનું છે તો એની તૈયારી, મતલબ રીલ્સને એવું શૂટિંગ બાકી છે, નકર તો કાલ બાલ જ આનો વિડીયો શૂટ કરી દેત. પણ હમણાં થોડુંક રીલ્સનું અમારે શૂટિંગ બહુ બધું બાકી છે પેન્ડિંગ, તો એ પૂરું કરવાનું છે ને. એટલે હું કદાચ ત્યાંથી આવીને અમારા મેરેજ પછી અમારા 4 વર્ષ કેવા રહ્યા, શું અમે કર્યું 4 વર્ષ, બધું જ હું જણાવીશ. કોઈ જ છુપાઈને નહીં રાખું તમારાથી, પણ હું થોડાક દિવસ પછી જણાવીશ. અને એ 4 વર્ષ અમારા સ્પીડમાં એટલે જતા રહ્યા કે અમે વિચારીએ છીએ કે 4 વર્ષ જતા રહ્યા, અમે કંઈ નહીં કર્યું. મતલબ કામ બી હોય ને યાર, સેટલ હરખું થવું પડે ને એમ, વેલ સેટલ થવું પડે એમ. તો હવે થોડાક રસ્તા પર છીએ.
અને 4 વર્ષ તો ગયા, પણ આમાં અમુક છોકરાઓના અમે ફોટા જોયા ને એટલે થયું કે ના ના, 4 વર્ષ નહીં પણ વધારે થયા હશે, કારણ કે હાવ નાના નાના દેખાતા હતા એ અત્યારે મારાથી એ મોટા મોટા લાગે છે.
મતલબ આયુષ ને જેમિલ ને એ લોકો બધા આમાં તમે બધા સાવ નાના નાના દેખાય.
આયુષ, જેમિલ, પછી કીર્તન, નકુલ.
4 વર્ષની અંદર બહુ બધો એ લોકોનો આમાં ડિફરન્ટ આવી ગયો, પણ અમે લોકો એવા ને એવા જ છીએ, કોઈ ફરક નથી.
અમે એવા ને એવા છીએ. થોડાક ગાલ વધી ગયા છે, પણ એ તો થઈ જશે, ભગવાનની મહેરબાની છે એ તો.
અને ખારું ખાવાનું આપે ને વાઈફ.
હા, ખાવાનું ભગવાન આલે છે, ખાઈએ છીએ તો થાય છે હવે.
ના ગાઈસ, અને બસ જો હવે અત્યારે અમે આ વ્લોગનો અહીંયા એન્ડ કરીશું. અને 4 વર્ષ અમારા બહુ ઉતાર ચઢાવ ઉતાર ચઢાવવાળા રહ્યા છે. ભગવાન કરે હવેથી થોડુંક સ્ટેબલ રહે અને મસ્ત અમારી લાઈફ સેટ થઈ જાય. તો બસ અત્યારે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરું છું. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. આવતીકાલે મળશું નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.